નમસ્કાર ખેડૂત મિત્રો, ન્યૂ અંબિકા એગ્રોમાં આપ સૌનું સ્વાગત છે.
હવે તું આવીને વહેલો આય યાર.
અત્યારે શાકભાજીની સિઝનમાં ગવાર રીંગણની સિઝન ચાલી રહી છે અને ભાવ પણ ખેડૂતોને સારા એવા મળી રહ્યા છે.
તું વહેલો આય.
તો ગવારમાં અત્યારે વાત કરીએ તો 20 કિલોનો 1400 1500થી લઈને 1800થી 2000 સુધીનો ભાવ અત્યારે ખેડૂતોને સારો એવો ભાવ મળી રહ્યો છે. તો અત્યારે આપણે એક એવા ખેડૂતને મળવા આવ્યા છે જે આપણે ત્યાંથી ન્યૂ અંબિકા એગ્રોમાંથી ગવારનું બિયારણ લઈ ગયા હતા. તો એ બિયારણ કયું હતું, એમને ઉતારો કેવો આવ્યો અને વેરાયટી કેવી છે એ વિશે એમની જોડે વાત કરીશું. તો તમારું નામ જણાવશો ને ભાઈ?
હા, મયુર કુમાર અરવિંદભાઈ પટેલ,
મયુરકુમાર અરવિંદભાઈ પટેલ, ગામ.
ગોળા.
હવે તમે ગવારની કઈ વેરાયટીનું વાવેતર કર્યું હતું?
GG 55.
GG 55 variety. આ ખેતર તમારું આ કેટલા વીઘાનું છે?
3 વીઘાના.
3 વીઘાનું ખેતર છે. 3 વીઘાના ખેતરની અંદર દિવેલાની અંદર એક એક ચાસનું વાવેતર કર્યું હતું ગવારનું. એમાં એમને લગભગ 4.5થી 5 કિલોની આસપાસ ગવારનું વાવેતર કર્યું હતું. તો આમાં તમે કેટલી વીની અત્યાર સુધી?
હા, પહેલી વારી, બે વારી વીની.
બે વારી વીની. તો પહેલી વારીમાં કેટલા નીકળ્યા હતા ગવાર?
હા, 15 મણ.
15 મણ. અને બીજી વારીમાં?
આ બીજી વારીની અંદર 40 મણની વારી પડી.
બરાબર, 40 મણની વારી પડી. તો ખેડૂત મિત્રો, તમે સાંભળો છો કે પહેલી વારીમાં 12થી 15 મણ અને બીજી વારીમાં 35થી 40 મણનો ઉતારો ખેડૂતને આવ્યો છે અને ખૂબ જ સરસ વેરાયટી છે. તો તમે અહીંયા સિંગો પણ જોઈ શકો છો. ગઈકાલે જ વારી વીની છે, એ છતાં પણ અત્યારે નવી સિંગો જે છે એ તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આની સાથેનું બીજી વેરાયટીઓનું વાવેતર આ ગવાર સાથેનું વાવેતર કરેલું હતું. એમાં અમુક ખેડૂતોને એવો પ્રશ્ન આવ્યો કે એ વેરાયટીઓમાં કાળા પડવાનો પ્રોબ્લેમ વધારે આવ્યો, કારણ કે આ સાલ વરસાદ છેક સુધી રહ્યો અને પ્લસ કે વરસાદ બંધ થયા પછી પણ એકદમ ઠંડી આવી અને ઝાકળનું પ્રમાણ ખૂબ જ વધારે પડતું થઈ ગયું છે. એના કારણે શું છે કે ગવાર કાળા પડી જાય છે. પણ આ ગવારની તમે અંદર તમે જોઈ શકો છો કે જ્યાં ઉપરની જે કોરી આવેલી છે એ પણ સરસ છે અને ગવાર કાળા નથી પડ્યા. એટલે આ વેરાયટી જો તમે પણ લેવા માગતા હોય તો સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તો એ મોબાઈલ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. NEW AMBIKA AGRO, Kalol, Khuman auto ગેરેજની બાજુમાં. અને બીજો એક નંબર તમને સ્ક્રીન પર બીજો એક દેખાશે, જે નંબર છે અડદરા આપણી બીજી દુકાન છે અંબિકા એગ્રો, ત્યાં પણ આ બિયારણ તમને અવેલેબલ મળી જશે.